પંચાવન હજાર એક રૂપિયા આપી આપણે જે દાતાને ગઈકાલે આપણે યાદ કર્યા હતા એવા પટેલ સુરેશકુમાર પ્રહલાદભાઈ જંત્રાલવાળા, કે જેઓ હાલ અમદાવાદમાં ખૂબ જ સારું નામ ધરાવે છે, અને એમના ધર્મપત્ની પિંકીબેન, એ બંનેને હું અહીંયા બોલાવીશ અને અમારે એમનું શાલ ઓઢાડી સન્માન સન્માન કરવું છે. તો સુરેશભાઈ અને પિંકીબેન તમે આવો, અને એમના પિતાજી પટેલ પ્રહલાદભાઈ બબલદાસ અને કમળાબેન પ્રહલાદભાઈ, જેઓ અમારા ખૂબ જ નજીકના, અમારા કહેવાય ને કે મા બાપ જેવા અત્યારે, તો એ પ્રહલાદભાઈ અને કમળાબાને પણ હું વિનંતી કરું કે તે પણ સ્ટેજ ઉપર આવે. અમારે એમનું પણ શાલ ઓઢાડીને સન્માન કરવું છે. સુરેશભાઈનું સન્માન આજે એટલા માટે કરવામાં આવે છે કે એ આવતીકાલે એમણે જરૂરી કામ હોવાથી એ અને એમના ધર્મપત્ની પિંકીબેન એ બંને આવતીકાલે આપણે કથામાંથી વિદાય લઈ રહ્યા છે, તો એમનું આજે અમે શાન શાલ ઓઢાડીને સન્માન કરીશું. સુરેશભાઈ સુરેશભાઈનું સન્માન અમારા આયોજક રોહિતભાઈ રણછોડભાઈ પટેલ કરશે. જોરદાર તાલીઓ પાડજો ભાઈ. અને પિંકીબેનનું સન્માન પિંકીબેનનું સન્માન પટેલ શાંતાબેન રણછોડભાઈ, અમારા રણછોડ બાપાના ધર્મપત્ની, કે જેઓ પિંકીબેનનું સન્માન કરશે. જલ્દી આવી જાઓ. પિંકીબેનનું સન્માન શાંતાબેન શાલ ઓઢાડીને કરશે. બોલો ગંગા મૈયા કી. પટેલ પ્રહલાદભાઈ બબલદાસ, જે અમારા મુરબ્બી વડીલ, જંત્રાલના અમારા ખૂબ જ આગેવાન એવા પ્રહલાદ કાકાનું અમારા સન્માન અમારા પ્રેરક રણછોડભાઈ હરગોવિંદભાઈ પટેલ કરશે શાલ ઓઢાડીને. અને કમળાબાનું સ્વાગત ભાવસાર પુષ્પાબેન મંગળભાઈ, મારા મમ્મી. બોલીએ શ્રી અંબે માત કી જય. હા, બોલો ગંગા મૈયા કી. હવે આપણા મુખ્ય મનોરથી શ્રી બાબુભાઈ કચરાભાઈ પટેલ, કે જેઓ એમણે અમને અત્યારે જ એક સજેશન કર્યું કે ભાઈ સુરેશભાઈનું સ્વાગત હું પણ કરીશ, તો હું બાબુ કાકાને અહીંયા આમંત્રણ આપું કે જેઓ સુરેશભાઈનું પણ સ્વાગત શાલ ઓઢાડીને કરે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ખૂબ ખૂબ ધન્યવાદ સુરેશભાઈ. હવે સુરેશભાઈની એક ઈચ્છા હતી કે ભાઈ મને પણ એક બે મિનિટ માઇક આપજો, તો સુરેશભાઈને વિનંતી કરું.
વ્યાસપીઠ પર બિરાજમાન કથાકાર શાસ્ત્રીજી ધનેશ્વર મહારાજની આજ્ઞા લઈને આપ સર્વે વડીલો ને બે શબ્દો કહેવા માગું છું. કળિયુગ છે એટલે કળિયુગમાં ભગવાનનું ભજન કરવાથી ભગવાન કદી મળતા નથી. આમાંથી કેટલા લોકોએ ભગવાનના દર્શન કર્યા છે? હાથ ઊંચો કરીને મને જરા કહેશો. એક છે મારા મામા અને એક છું હું કે મેં ભગવાન જોયા છે, પણ મને ખબર છે આમાંથી બેઠેલા તમામ લોકોએ ભગવાન જોયા છે. ભગવાન અહીંયા આપણી જોડે નથી, પણ આપણે જેની કુખે જન્મ લીધો છે ને જેના દ્વારા જન્મ લીધો છે એ જ આપણા ભગવાન છે. આ કળિયુગમાં એના સિવાય બીજા કોઈ ભગવાન નથી. આ ભગવાને આપણને અહીંયા ના પહોંચી વળે એના માટે માતા પિતાનું સર્જન કર્યું છે. એટલે સૌથી પહેલા તો મારા માતા પિતાને વંદન કે જેમને મને અહીંયા જન્મ આપ્યો, ભણાવ્યો, ગણાવ્યો અને મોટો કર્યો છે, એ મારા જન્મદાતા છે. ગામડે સામાન્ય કુટુંબમાં ખેતી કરતા હતા અને ભણાવ્યા ગણાવ્યા પછી મારું કર્મસ્થાન અમદાવાદ, કર્મસ્થાન અમદાવાદ હોવા છતાં હું અમદાવાદ ના જઈ શક્યો હોત જો મારા જીવનમાં મારા કર્મદાતાઓ ના હોત. આજે એટલા માટે જ મેં બે શબ્દો કહેવા માટે કીધું, માઇક લીધું છે. મારા કાકા અહીંયા હાજર હોય તો ઊભા થશે, બાબુભાઈ બબલદાસ પટેલ અને મારા માસી મંજુલા માસી. સૌથી પહેલા જ્યારે હું અમદાવાદમાં ગયો ત્યારે મને સ્ટેન્ડ આપવા વાળા આ, આજે એ ના હોત તો હું અમદાવાદમાં ના હોત. એક હતા, એના પછી હું બે વખત અમદાવાદ છોડીને ગામડે આવ્યો છું. એના પછી ફરીથી મને જે આ સ્ટેજ ઉપર આજે બોલવાનો ચાન્સ મળ્યો છે, હું જે જગ્યાએ છું, હું જે જગ્યાએ સંસ્થાઓમાં કામ કરું છું, એ માટે જો કોઈએ મને લાયક કર્યો હોય તો મારું મોસાળ છે. મારા મામાઓ અહીંયા હાજર હોય તો કીર્તિ મામા, પ્રકાશ મામા, નટુ મામા, મારા બીજા મામાઓ ખેરવા છે, મારી મામીઓ, આ બધાએ મારા જીવનના ઘડતર. મારી મામી જુઓ, આ મારા સગા મામી નથી, પણ છ ભાઈઓના પરિવારમાં તમે લોકો ના ઓળખી શકો કે કોણ સગા ભાઈ છે. જેવો બાબુ કાકાનો પરિવાર છે એવો મારા મામાનો પરિવાર છે. એ લોકોએ મને અહીંયાથી અમદાવાદ લઈ ગયા, ગામડેથી મને ધંધાને લાયક બનાવ્યો અને આજે હું જે જગ્યાએ, આજે હું લગભગ બાબુદાદાની જોડે છેલ્લા સો વર્ષથી વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન, ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા, સરદાર પટેલ ગ્રુપ, સરદાર ધામ, દરેક સંસ્થાઓમાં હું કામ કરું છું. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનો હું પૂર્વ વિભાગનો યુવા પ્રભારી છું. ત્રણ એરિયાનો સંગઠન ચેરમેન છું. સોલા વિકાસ પ્રોજેક્ટ કમિટીનો હું કારોબારી મેમ્બર છું અને સરદાર પટેલ ગ્રુપ અમદાવાદનો હું પ્રમુખ છું. હું પાટીદાર સમાજની બેન દીકરીઓની સાથે સાથે સર્વ સમાજની બેન દીકરીઓ જો એમના વડીલો એમના મા બાપનું કયા વગર બીજે ક્યાંય લગ્ન કરીને ભાગી ગઈ હોય તો એમને સમજાવીને પાછા લાવવાનું કામ અમારું છે. અને મને કહેતા આનંદ થાય છે, છેલ્લા છ વર્ષની અંદર સર્વ સમાજની સાથે સાથે અમે બેતાલીસ બેન દીકરીઓને એમના મા બાપને અમે પાછી આપી છે સમજાવીને. એટલે આ સ્ટેજ ઉપર મારું સન્માન કરવા માટે સૌથી પહેલા તો અનિલભાઈ, રોહિતભાઈ, અમારા ગામના સંજયભાઈ, જયંબે પરિવાર અને ખાસ બાબુદાદા ફરી એક વખત ઊભા થશે. આ શખ્સિયત જોઈ લો સાહેબ, ટ્રેનમાં મારી જોડે પ્રવાસ, એમનો પરિવાર પાંચ ભાઈઓના પરિવારમાં સૌથી નાના છે મારા ખ્યાલથી, સાત ભાઈઓના પરિવારમાં, અને એમનો આખો પરિવાર મારી જોડે ટ્રેનમાં હતો. અમે બે એક ચોવીસ કલાક જોડે રહ્યા, પણ અમને એવું લાગ્યું કે અમે જન્મો જન્મથી જોડે હોય. હું બાબુ દાદા જોડે તો સાત વર્ષથી કામ કરું છું. સિમ્પલ સોબર, આપણે ક્યાંક પચીસ હજાર કે પચાસ હજાર લગાવીએ તો આમ છાતી ફૂલાઈને ફરતા હોઈએ. આ માણસ વર્ષે બે થી ત્રણ કરોડ રૂપિયા દાન કરે છે. આમાંથી નેવું ટકા લોકોની વાર્ષિક આવક એટલી નહીં હોય એટલું આ માણસ દાન કરે છે. છતાં બિલકુલ વિનમ્ર, શાંત સ્વભાવ, નિર્મળ સ્વભાવ આપણી જોડે ભળી જવાના. સાહેબ, આટલા પૈસા બીજા જોડે હોય ને કથા આ રીતના કથામાં ક્યાંય આવ્યા હોય ને તો અહીંયા ચાર ચાર કલાક બેસી પણ ના રહે. આ માણસ આ બેરી છે એટલે ખરેખર ધન્યવાદને પાત્ર છે. અને આવા ભામાશાઓ જો જ્યાં સુધી પાટીદાર સમાજમાં છે ને સાહેબ, પાટીદાર સમાજને આંચ નથી આવવાની. અમે તો સર્વ સમાજની વાત કરીએ છીએ, પણ સર્વ સમાજમાં ખરેખર દરેક સમાજમાં જો આવા વ્યક્તિઓ છે ને સાહેબ, તો સમાજ બહુ ઊંચો આવશે. એટલે આ ધન્યવાદને પાત્ર છે. ફરીથી એક વખત કહું છું, આપણે પચીસ હજાર પચાસ હજારની વાત કરીએ છીએ. બાબુ દાદાએ ઉમિયા માતાજી સંસ્થાનની જ્યાં ઊંઝામાં ધર્મશાળા બને છે, પાંચ કરોડ રૂપિયા, મારા ખ્યાલથી પાંચ કે સાત કરોડ રૂપિયા એમને આપ્યા છે અને એમના નામની ધર્મશાળા. આજે જ અમે અહીંયા હરિદ્વારમાં ઉમિયા માતાની ધર્મશાળા જોઈ આવ્યા, ઉમિયાધામ. સેમ એવું ઉમિયાધામ આપણે ત્યાં અંબાજીમાં બની રહ્યું છે. એમાં મુખ્ય દાતા છે અને ધજા મહોત્સવના ચેરમેન છે. એમના હાથ નીચે અમારે ફરીથી સપ્ટેમ્બર મહિનામાં કામ કરવાનું છે. એટલે ખરેખર મારું જીવન ધન્ય છે કે હું આવા વ્યક્તિઓ જોડે કામ કરી રહ્યો છું.
બીજી એક અગત્યની જાહેરાત, આજે એમની કંપની જય સોમનાથ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એમની કંપનીને પચાસ વર્ષ પૂરા થાય છે આજે. અને બે હજાર અઢાર થી બે હજાર ચોવીસ સુધીમાં બાબુ કાકાએ પચાસ કરોડ જેવું માતબર દાન સમાજને આપ્યું છે ભાઈ. એટલે જોરદાર તાલીઓ થઈ જાય. ફરીથી એક વખત આપણે જો ઊભા થઈ શકીએ તો ઊભા થઈને એમના માટે સ્ટેન્ડિંગ ઓવેશન કરીશું. જોરદાર તાલીઓ થઈ જાય. બોલ શ્રી ઉમિયા. ખૂબ ખૂબ ધન્યવાદ મારી બહેનો, ભાઈઓ, આયોજકો, ખૂબ ખૂબ આભાર તમારો. પહેલી વખત આવ્યો છું અહીંયા કથામાં, પણ વારંવાર આવીશું, દર વર્ષે આવીશું. ટિકિટનું બુકિંગ થઈ ગયું હતું એટલે ના છૂટકે અમારે કાલે જવું પડશે, પણ આવતી સાલ પૂરા સમય માટે અમે અહીંયા હાજર રહીશું. અને બાબુ કાકાની જેમ અમે અમે પણ જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી તમને વચન આપું છું, કથા ચાલુ રાખજો. ખૂટશે તો ક્યાંક ને ક્યાંક અમે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે તમને મદદ કરીશું. જય ઉમિયા. ક્યાંક વધારે બોલાયું હોય તો દીકરો સમજી માફ કરજો. જય ઉમિયા, જય ઉમિયા.
ખૂબ ખૂબ હલો, ખૂબ ખૂબ ધન્યવાદ સુરેશભાઈ. તમે આજે અમને જેમ બાબુ કાકાએ પીઠબળ આપ્યું હતું એમ આજે તમે અમને પીઠબળ આપ્યું. હવે અમારા જંત્રાલના જંત્રાલના જંત્રાલ ગામ વતી અમારા ડેપ્યુટી સરપંચ શ્રી રમે રમણભાઈ, આપણા ડેપ્યુટી અધિકારી, માફ કરજો, ડેપ્યુટી અધિકારી શ્રી રમણભાઈ સુરેશભાઈનું શાલ ઓઢાડી સન્માન કરવા માગે છે જંત્રાલ ગામ વતી, તો આપણે એમને જોરદાર તાલીઓથી વધાવીએ. રમણભાઈ, હા, ચાલુ રાખ.
અમારા ગામના આ ભામાશાને અનિલભાઈએ સ્વાગત કરવાની તક આપી એ બદલ સર્વ ટ્રસ્ટીઓને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું, આભાર માનું છું. આ અમારો આ દીકરો છે સુરેશ, એ અમારા ગામનો એક ભામાશા છે, ક્યાંય પણ એની ના નહીં, અને એટલે જ અમારે એનું સ્વાગત કરવા માટે મજબૂર થવું પડે છે. ધન્યવાદ.
હલો, હવે આપણા સન્માનનો કાર્યક્રમ અત્યારે અહીંયા પૂરો કરીએ. હું ફટાફટ આપણી વચ્ચે જે દાન મળ્યું છે.